બોરવાળા પાણી છોડતા નહીં અને ઘરે ડોશી લોહી પી જાય છે. મારું ડોશી એક તો બાર કોક ભાલી જાય તો કે સગરુપા પાણી ભરવા જતા હતા. અમારે તો બદનામ થઈ જાય નોમ આખું રાવણ બે રાજ ના ડોશી તો મારે ખાવું છે, પીવું છે, ઊંઘવું છે મોસમ, બીજું શું કરવું છે? અમારે તો એક રાવણા બેહવા થાય એટલે સારું કર્યું. હંતે હંતે પાણી ભરવા જાય, બીજું પાણી જ નહીં છોડતો. ઓપરેટર બદલાઈ જ નાખવો પડશે, બીજો લાવવો પડશે. ગોમને બધા ભેગા કરું અને ઓપરેટર બદલાવાની વાત કરું તો પાડતું જ નહીં. જા દો વાતો મને વાતો હજી તો આખો બોર છે. પણ જેઠાલાલ રહી છે, જેઠાલાલ ટૂંકો પાડવો પડશે. જેઠાલાલ, જેઠાલાલ, એમ ઘરે જવું પડશે મારે. પોણે ત્યાં જવું જ પડશે. જે આવશે એને ડોશીનો વખો અને અમારે ડોશીનો વખો. જેઠાલાલ ઘરે લાગતા જ નહીં પછી ઘર. જેઠાલાલ
બોલો શકરુભા.
શું કરતા હતા?
કોઈ ને હૈદરાબાદમાં કરતો હતો અને આ ડોલ લઈને ચો ખાતર નાખવા હેડ્યા?
હૈદરાબાદમાં કરતા હતા? ના, પાણી ભરવા જઉં છું.
ઓ, તમારા ડોશીએ તમને મારી પોણી કાઢવા મેલ્યા લાગે.
હું તો પાણી ભરવા જઉં, તારે આવું તું?
પોણી ભરવા મારે આબુ બે દાડે ચો પોણી આવે છે આપણે.
તમારા કેરમાં ભરેલો પડ્યો છે.
જોઈ લો, મેં હોય ભરી જો, પોણી પડ્યું હોય તો.
તમારે પાણી નહીં આવતું? શું
તો બે દાડે ચો હું નાયા વગર હોય બેઠો હું.
તાર બે દાડે હવે પોચ દાડે પાણી નહીં આવતું.
હેડો તો મારે ભરવા આબુ છે.
હલો
આ સડું લેલું હેડો.
હલો, કોઈ ભાડે ના આપણે
ને પાડશે ને તો પા ડફોડો થાય.
એમ કે ડોશીનો ગુલામ હેડ્યા.
હા શકરુભા, આ બોરનો ઓપરેટર કેવો છે?
હા,
એક તો બદલા ગોમના પોસ્ટ પોસ્ટો જણા ભેગા કરીને એને બદલાવો પડશે.
એ બદલાઈ નાખવાનું છે.
પોણી જ ને છોડતો.
પંદર દાડ પંદર દાડા પંદર દાડા કોક કોક બગડી જ જાય.
સાચી વાત. અને પા ફાળો ઉઘડાવે અને એ બોરને બોરને કશું અમુક કરતો જ નહીં પાહો.
ઓવે
ચોહી એક તો લાવે સરપંચ આવો ઓપરેટર.
હલો,
ના કરતા આપણે પેલન રાખ્યા હોય ને, ખબર પેલી બે જતા એ પાણી કેટલું છોડતા
હા, ઓવે ઓવે, આપણે ના પાડે ને તો આખો દાડી આવતું જ પાણી નહીં,
આવતું જ ને. આ ઓપરેટર ચો હે ચો હે.
મજા જાતી. કોઈ પાણી પેલી પીતો આવતું.
હાચી વાત.
ચલાલ હઠ હેડો ને, કોક ભાડી જાય ને તો કે બૈરાના ગુલામ હેડ્યા.
હા હાચી વાત ને. ભાઈ આપણે આબરૂ જાય, રાવણામ કોઈ બેહવાય નહીં દે આપણને તો.
યા કોક ગયા રાણા આપણે ઊભો કરીને આ ક્યાં પાણી ભરવા જાતા તો બૈરાના ગુલામ છે આ તો.
હા, અને આબરૂ કાઢશી પા રાવણા વસશે.
ઓવે હેડો ને આપણે ફટાફટ હેડો. જેઠાલાલ હડો, આપણે હેડ ચાંદના હેડ્યા છો.
હા, તન પછી એને કમરે પાવ કોક પાડશે આપણને તો.
જેઠાલાલ કઈ લજવાડી માર્યા માને આમ નેસી રાખો, કોક ભાડી જા આપણને.
હા, ચમ ચમ પણ હાથ દુખ તો એટલે ઉપર માથામાં રાખ્યું એ તો નહીં રાખું.
એમ ના રાખાય ભલા આદમી.
હેડો હવે.
હલો, કોક ભાડી જા ના આપણને. જેઠાલાલ હડો ને આપણે.
હા હેડો.
જેઠાલાલ તો હું જેટલા વખત આવું કે મારું આબરૂ જાય છે.
ચમ પણ શેની આબરૂ?
તમારી તો આબરૂ નહીં પણ મારે જ રહેવા દો.
ચમ અમારે આબરૂ નહીં?
કેમ નહીં જ નહીં આબરૂ?
તમારે એકલા આબરૂ હશે કોઈ?
તો આબરૂ ન્યાસી રાખો, કોણ કરોડું ન્યાસી રાખો.
શેરે ના રખાય એવું કોઈ.
હા, તમારે કદી ના આવું. જેઠાલાલ હેડજો.
ઓહો, આજ તો નોળિયો હાથ બે જબર રમતે મળે આઈ. અને આ ચમ ઓમ હંતાળો બધું?
શું અંતાડ્યું?
એમ ને એમ કશું ના
આ કોક છે.
કોઈ નહીં.
હોય.
હા ભાઈ,
ઓહો હો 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 હો, ઓય ડોશી આજ તો લગભગ પોઠું લઈને વયા છે, એટલે સરોડો ને ડોલો લઈને હેડ્યા પાણી ભરવા. અને તમે અમને કહેતા હતા કે અમે પાણી ભરવા ના જા કદી જિંદગી મેં.
શું જો પાણી ભરવા હેડ્યા?
તો આ શું છે? તારી સરોડું છે અને આ ડોલ છે.
આ તો
આ તો હું ખાતર નાખવા જઉં છું.
અને આ આ તે લાલુબા અમારી કને આવ્યા હતા ને, ઇવન ક્ષેત્રમાં મજૂર આવ્યા હતા ને, તે
ખાતર નાખવા જો અને તમે જો હેડ્યા, તમે પાણી ભરવા જ જો.
હા,
લાલુબા ઇવન મજૂરો પાણી પાવા આવ્યા હતા. તે અમારી કને સરોડે મેરીને ગયા હતા, એટલે આજ ગામમાં હું જતો હતો જીવન હાલતો હતો એટલે હેડો.
હજુ એટલે આપણે મોડું. તમે જો લાલ પીરા થઈને હેડ્યા છો,
ઊભા રહો તાન, તમે કેમ હેડો પલાવો?
અમે જો હેડ્યા નહીં ઉભા.
અને તમારે તો જમીન તો પડતર પડે, એવું તમે પૂછડું ખાતર નાખો એ શું ગાજર વાય
મને લાલુભાઈ મજૂરી આલી, મને લાલુભાઈ મજૂરી આલી મેલ્યો હે,
એમ? અને અરે લાલુભાઈ સરોડી હાલવા જશે ને તમે મજૂરી કહો છો.
તો મજૂરી ના જવાય?
તમારે એક અંગાત ફેરો થઈ જાય ને એટલે પછી જાવ ના પડે સરોડી હાલવા વળી વળી.
એ હાસી વાત હો, હાસી વાત.
સાચી વાત ને? તો પછી તાન હેડો સકરુપા, ઓને અત્યારે તારે મગજ બગાડ્યું.
તમે સેવા કરો, સેવા ડોશીની.
મારા મૂડ મારી નાખ્યું.
કોઈ દાળ મી આ ડોહા જોયા જ નહીં ડોશીની સેવા કરતા. મારા બેટાના આ ડોશી હોય સો ટકા પોઠું લઈને હોય છીએ છે, એટલે સરોડું ડોલો લઈને ઉડ્યા હે. અને ચો મોહલા ગાડી માર ખાતર નાખવા જવાનું, હું લાલુભાઈ સરોડી હાલવા જઉં છું. જમીન ના હોય એ ચો ખાતર નાખે? અને પછી વળી કી હું લાલુભાઈ જમીનમાં ખાતર નાખવા દઉં. જુઠ્ઠું જેટલું બોલી. આજ તો પેલા મારા બેટાને જુઠ્ઠું બોલીને મારું મગજ ખરાબ કરી નાખ્યું. મને જુઠ્ઠું ગમતું નહીં, મારા આગળ જુઠ્ઠું બોલેવી શું ખબર જ નહીં પડતી એમ તો કશું.
શું કરશે બસ ઘર પર જાતે હેડો રાખ.
આ પેલાની મારા બેટાને મારું મગજ બગાડ્યું. હવે શું કહું તમને?
શું કોઈના ઉપર ઝઘડો દેખો?
આપણા સકરાઈને જેઠું રે ને હા હીરા કે અમને શું કહેતા કે અમે કદી પાણી ના ભરો, તમે ભરો.
હા
અને હીરા પાણી આજ ભરતા હતા અને જૂઠું બોલ્યા કે હું ખાતર નાખવા દઉં.
ઈ પોણી બે જણા ના ભરી. ઓવે
તમે તાણે તમને હીરા બકાઈ ગયા એમ કોણ?
હું માનતો જ નહીં, નીરે બે પોણી ભરવા ગયા હોય.
એટલે આજ મેં મારા નજરે જોયા છે ડોલ ને સરોડી લઈને જાતે.
ઈ વાત ના ગળે ઉતરતી જ નહીં. હું હું મોન તમારી વાત?
હા, ઈરા તો રાવણા મેં કહેતા કે કે અમે કોમ ના કરો ડોશીઓનું.
હા,
તમે મારી વાત માનતા જ નહીં. એક તો એ મગજ બગાડીને હવે તમે મારી મગજ બગાડો, મારે શું કેવું પડે?
પણ આમાં ગળે જ નહીં ઉતરતી, તમારી વાત જ શું કરી વાત તો.
હા,
અમારી વાત તો તમને કદી ગળે નહીં ઉતરતી. હવે જો હડો,
હેડો તો આપણે આમે કરશે બાના વાત ના છે.
આ ગોલા પોણી કરવા માંડ્યા તો કે ચીકડું વાઢી રહ્યા દાંતણું બધું લઈ,
અમે વાર્તા નહીં, ગોળા પાણી નહીં કરતા.
તો આ ચીકડું વાઢું રહ્યા તાણી ડોશોના ગુલામો.
આ તો દા- આ તો દાંતણ હોય રહી ગયું લેવા, આ તો ને બચ્ચું ભેન આશું ને એટલે આ લે- પેલે નાખવા લઈ જવું.
હા ભલા મને તમે જૂઠું ના બોલજો. આ ચીકુડી વાટતા હતા અને મારા આગળ તમે જૂઠું બોલો
અને તમે ગોળા પાણી ના કરતા.
ના. અમે ડોશન પોણી ના ભરો, ચીકુડી ના વાઢે, કશું ના કરો, અમે તો રાજા થઈને ફરો.
અમે કોક દાડો ભારશે તો ભાઈ કે આમ આમ ભારશે પાઈ લાવના ના આવતા.
અને રાવણા પેલું બે આબુ છે.
હવે જો જાતા એ જો માથા માથા કૂટ થાય નકા કોમની.
હારું હારું, તમે રાવણામાં આવો ને પેલા તમને ઊભા કરો કે ડોશીના ગુલામ
અને હા, અમે ભાડે તો પાછા રાવણા ના આવતા આપણ ખાવા.
અપન ખા તમે પેલા બેઠા છે. હવે રાવણા તમને ઊભા ના કરું તો મન કહેવાનું.
એ ડોશી ગોમજી એટલે અમે વાઢવા આયા તા લગી.
અરે ડોશીનો ગુલામ બંધ તો બંધ.
ઓરે અમે.
મારા બેટાને ભેગા થવા દો. ઈને કોક દોડો કરું હેલકે તો એવો દોડો કરું તો વળી મને બોલી જ ના.